નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 19મો, જેનું નામ છે સોના જેવી સવાર, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને બિલકુલ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 19મો, સોના જેવી સવાર. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. જેમાં પહેલું, આ કાવ્યમાં પનઘટનો અર્થ, તો જવાબ આવશે ગ, કૂવો. ત્યાર પછી બીજું, પ્રકૃતિના કયા તત્વનો આ કાવ્યમાં ઉલ્લેખ નથી? તો જવાબ આવશે ક, સૂર્ય. ત્રીજું, સોના જેવી સવાર કાવ્યમાં કવિ શું કહેવા માંગે છે? તો જવાબ આવશે ગ, આ સવારની પ્રકૃતિનું ગુણગાન છે. ત્યાર પછી પ્રશ્ન 2, એક એક વાક્યમાં ઉત્તર આપો. જેમાં પહેલું, સવાર ક્યાં ક્યાં ચમકી ઉઠી છે? તો વૃક્ષોના કોમળ પાનની લીલી ટસર ઉપર તેમજ સરોવરમાં ઉગેલા કમળ ઉપર સવાર ચમકી ઉઠી છે. બીજું, સવાર ઉપર તડકાની શી અસર થઈ છે? તો સોનેરી રંગનો તડકો પડવાથી સવાર સોના જેવી લાગે છે. ત્રીજું, પ્રકૃતિના કયા કયા તત્વો સવારને વધાવે છે? તો પશુ પંખી, વાદળ, સરોવર, મોરપીંછ, માટીના કણકણ, તડકો, પતંગિયા તેમજ ફૂલો વગેરે પ્રકૃતિના તત્વો સવારને વધાવે છે. ચોથું, સવાર કોના ટહુકે ચારે દિશાઓમાં રણકી ઉઠી છે? તો સવાર પંખીઓના મધુર ટહુકે ચારે દિશાઓમાં રણકી ઉઠી છે. પાંચમો પ્રશ્ન, સવાર ક્યાં ઝબકી છે? તો પનઘટ પર પાણી ભરવા ગયેલી પનિહારીઓના ચકચકિત બેડા પર સવાર ઝબકી છે. છઠ્ઠું, કોની રાતી હથેળીઓમાં સવાર છલકી ઉઠી છે? તો બાળકોની રાતી હથેળીઓમાં સવાર છલકી ઉઠી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલું, સવારને સોના જેવી સવાર શા માટે કહી છે? તો સોનું પીળું હોય છે, વહેલી સવારનો તડકો પણ પીળાશ પડતો હોય છે. આ તડકો સોનાની જેમ ચમકે છે, આથી સવારને સોના જેવી સવાર કહી છે. બીજું, સવારની પ્રકૃતિના કયા કયા તત્વો પર શી અસર થઈ?
પ્રકૃતિના વિવિધ તત્વો ઉપર સવારની અસર થઈ, જેમ કે ફૂલોએ તાજગી માણી, કૂણા પાન ઉપર લાલ ટસરો ફૂટી, કમળના સરોવરમાં સવાર ચમકી, પંખીના પીછામાં ફરકી, વાદળોમાં ઢળતી, પતંગિયાની પાંખોમાં લળતી, તડકામાં તાજગી રૂપે મહેકતી અનુભવાય છે. ત્રીજું, હસતા હસતા મનમાં ઉગી અને રમતા રમતા ઘરમાં પૂગી દ્વારા કવિ શું કહે છે? તો સોના જેવી સવાર થતા બધા મનુષ્યોના મનમાં પ્રસન્નતા વ્યાપી ગઈ અને સોનેરી તડકો ઘરમાં રમતા નાના બાળકો પાસે પહોંચી ગયો એમ કવિ કહેવા માંગે છે. પ્રશ્ન 2, સૂચવ્યા મુજબ કરો. તમે જોયેલ નદી કે દરિયા કિનારા સંદર્ભે 10 શબ્દો લખો. તો દરિયા કિનારો, રમણીય, સૂર્ય, પંખીઓ, જળભંડાર, માછીમારો, ઝાડ, સહેલાણીઓ, મછવા અને સ્વિમિંગ. ત્યાર પછી આ 10 શબ્દોનો વાક્યોમાં પ્રયોગ કરો. તો મેં દરિયા કિનારો જોયો. દરિયા કિનારો રમણીય હોય છે. સૂર્ય આકાશમાં પ્રકાશે છે. પંખીઓ દરિયા ઉપર ઉડે છે. દરિયાનો જળભંડાર કોને જોવો ન ગમે? દરિયા કિનારે મેં ઘણા માછીમારો જોયા. દરેક માછીમાર પાસે જાળ હતી. સહેલાણીઓ દરિયા કિનારાની મજા માણી રહ્યા હતા. મચ્છીમારો મછવા લઈને દરિયામાં ફરે છે. કેટલાક લોકો દરિયામાં સ્વિમિંગ કરે છે. ત્યાર પછી પ્રશ્ન 3, બધા વાક્યો યોગ્ય વિરામચિહ્નોના ઉપયોગ સાથે ફકરા સ્વરૂપે લખો અને તમારા સહાધ્યાયી મિત્રો સમક્ષ એનું વાંચન કરો. તો મેં સૌરાષ્ટ્રના ગોપનાથનો દરિયા કિનારો જોયો છે. એ ભૌગોલિક દ્રષ્ટિએ વિશિષ્ટ અને રમણીય છે. સૂર્ય જાણે દરિયાના પાણીમાંથી ધીમે ધીમે બહાર આવતો હોય એવું લાગે છે. સૂરજના કિરણો દરિયાના પાણી પર પડે છે, તેથી એવું લાગે છે કે કોઈએ દરિયાના પાણીમાં સોનાનો રસ ઢોળી દીધો ન હોય. પંખીઓ કલરવ દરિયાના જળભંડાર પરથી ઉડી રહ્યા છે. માછીમારો પોતાની જાળ અને મછવા લઈને માછલા પકડવા નીકળી પડે છે. કેટલાક સહેલાણીઓ દરિયા કિનારે ફરવા નીકળ્યા છે. કેટલાક જુવાનિયા જોગિંગ કરે છે તો કેટલાક સ્વિમિંગ કરતા જોવા મળે છે. પ્રશ્ન 3, નીચે આપેલી કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ લખો. જેમાં પેલું છે, ટહુકે ટહુકે ચોગમ રણકી, સોના જેવી સવાર છે જી. ભાવાર્થ છે, સોના જેવી સવાર પંખીઓના મધુર ટહુકાઓથી ચારે બાજુ રણકી રહી છે. સવાર થતા વાતાવરણ આનંદમય થઈ ગયું છે. બીજું છે, પતંગિયાની પાંખે લળતી સોના જેવી સવાર છે જી, જેનો ભાવાર્થ છે સોના જેવી સવાર નાજુક પતંગિયાની રંગીન પાંખોમાં લળી રહી છે. પ્રશ્ન 4, આ કાવ્યમાં આવતા સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડી શોધીને લખો. તો ટમકી, રણકી, ચમકી, ઝબકી, ફરકી, છલકી, ઢળતી, લળતી, ગહેકી, મહેકી, ઉગી અને પૂગી.
ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના વાક્યોમાંથી કર્તા, કર્મ અને ક્રિયાપદ અલગ તારવીને લખો. જેમાં પહેલા વાક્યમાં કર્તા છે મોહન, કર્મ છે રોટલા અને ક્રિયાપદ છે ખાધા. બીજામાં કર્તા છે નૈનાએ, કર્મ છે પાઠ અને ક્રિયાપદ છે વાંચ્યો. ત્રીજામાં કર્તા છે કનૈયો, કર્મ છે મટકી અને ક્રિયાપદ છે ફોડી. ચોથામાં કર્તા છે ગૌરી, કર્મ છે છાસ અને ક્રિયાપદ છે પીધી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 19 સોના જેવી સવારના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10, ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.